નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. 9 વર્ષની છોકરીની અંદર કોઈપણ જાતના કારણ વગર ફેફસામાંથી પંચર પડી બંને ફેફસાની વચ્ચે હવા આવી જવાનો અસામાન્ય કિસ્સો. 9 વર્ષની બાળકીને અચાનક શ્વાસ ચડવાથી ને છાતી, ગળા અને મોઢા ઉપર સોજો આવવાને કારણે દીવથી એપેક્સ હોસ્પિટલ ઉનામાં લાવવામાં આવી હતી અને તેને 2 દિવસથી તાવ અને ઉધરસ પણ આવતો હતો. તેનું ઓક્સિજન લેવલ ઓછું હતું અને તપાસ કરતા જાણવા મળ્યું કે તેની ચામડીની નીચે હવા આવી ગઈ છે. તેનું કારણ શોધવા માટે તાત્કાલિક છાતીનો સીટી સ્કેન કરવામાં આવ્યો. સીટી સ્કેનમાં જાણવા મળ્યું કે ફેફસામાંથી પંચર પડી હવા લીક થઈ તે બંને ફેફસાની વચ્ચે કરોડરજ્જુ ફરતે અને મોઢેથી લઈને પેટ સુધીની ચામડીની નીચે આવી ગઈ છે. ફેફસામાંથી પંચર પડીને નીકળેલી હવા હૃદય અને ફેફસા ઉપર દબાણ કરવાને માટે તેને શ્વાસ વધુ ચડતો હતો અને આ હવાનો તાત્કાલિક નિકાલ થાય તે માટે ડોક્ટર જૈનમ નાવડિયાએ છાતીનો ભાગ બહેરો કરીને છાતી પરના નાના ચીરા મૂકવામાં આવ્યા અને સાથે થેરાપ્યુટિક ઓક્સિજન પણ શરૂ કરવામાં આવ્યું અને ફેફસામાં બીમારીની અંદર ફેફસામાં કોઈપણ જાતની ઈજા વગર પંચર પાડી ફેફસામાંથી હવા અને બંને ફેફસાની વચ્ચે મેડિયાસ્ટિનમમાં આવી જાય છે અને તે મોટાભાગે જોરથી ઉધરસ આવવાથી, ઉલટી કરવાથી અથવા ભારે શારીરિક પ્રવૃત્તિથી થઈ શકે છે. આ બીમારી દુર્લભ છે અને ખાસ કરીને આ બીમારીમાં હવા જ્યારે કરોડરજ્જુ ફરતે આવી જાય છે તે બહુ દુર્લભ કહેવાય. ભારત દેશમાંથી આવા રિપોર્ટ્સ કેસ બહુ ઓછા આવે છે. ડોક્ટર જી.એમ. કલસરિયા અને શ્રી બજરંગદાસ બાપા આરોગ્યધામના ડોક્ટર્સ અને સ્ટાફનો સપોર્ટ મળ્યો અને ઇલાજ કરવામાં આવ્યો. રિપોર્ટર કૌશિક વાજા, News7 India.